નજીક નેશનલ હાઇવે નંબર ટ્રાફિક ટ્રાફિક જિલ્લામાં જામના જ્યાં રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી તરફ ફરી એકવાર ટ્રાફિક જામ સર્જાયો હતો વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાયા અને વાહન ચાલકોની હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો તો બીજી તરફ સતત સર્જાયો ટ્રાફિક જામ ટ્રાન્સપોર્ટર અને વાહન ચાલકો માટે માથાનો દુખાવો સમાન બન્યો છે કેટલાક વાહન ચાલકોને કમાણી કરતા ઇંધણનો વધુ વપરાશ થતા તેમના બજેટ ઉપર પણ માર પડ્યો છે ત્યારે તંત્ર દ્વારા ટ્રાફિક જામની સમસ્યા કાયમી નિકાલ લાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે આમલાખાડી બ્રિજની બોટલનેક સમસ્યાને લઈ સર્જતા ટ્રાફિક જામને લઈ અન્ય આંતરિક માર્ગ ઉપર પણ અસર જોવા મળી હતી ચારથી પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામમાં વાહનોની બે થી ત્રણ કલાક કરતા વધુ સમય લાગી રહ્યો છે ત્યારે આમલા ખાડીના સમાંતર બની રહેલા બ્રિજની કામગીરી ઝડપી કરવામાં આવે તેવી આશા ટ્રાન્સપોર્ટરો અને વાહન ચાલકો સેવી રહ્યા છે